નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે બાર જુલાઈ બે હજાર એકવીસ અને આજના લેક્ચરમાં આપણે આજના કેટલાક મહત્ત્વના Current Affairs વિશે ચર્ચા કરવાના છીએ કે જે તમારી આગામી PSI, Constable, Binsachivalay તેમજ GPSC ક્લાસ વન ટુ અને DySO, STI તેમજ PI ની પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મહત્ત્વના પ્રશ્નોની આપણે સંપૂર્ણ ડિટેલ સાથે ચર્ચા કરવાના છે. તો એ માટે આપણા લેક્ચરને શરૂથી લઈ અને અંત સુધી જોતા રહેજો. તેમજ મિત્રો, તમને આપણું લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી World Inbox દ્વારા તમને યુટ્યુબના માધ્યમથી સમગ્ર દિવસનું પરીક્ષાલક્ષી મહત્ત્વપૂર્ણ Current Affairs એ પણ માત્ર પંદરથી વીસ મિનિટની અંદર મળે છે. તો ચોક્કસથી આ લેક્ચરનો લાભ ઉઠાવો અને તૈયારી કરતા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચાડો, જેનાથી એમને પણ ફાયદો થઈ શકે. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ મિત્રો, તમે લેક્ચર અંગેના પોતાના કિંમતી પ્રતિભાવો કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના મહત્ત્વના Current Affairs વિશેની આપણે ચર્ચા કરતા રહીએ. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો ગઈકાલના લેક્ચરમાં આપણે પ્રશ્ન પૂછ્યો હતો કે વર્તમાનમાં ગોવાના નવા રાજ્યપાલ કોણ બન્યા છે? તો મિત્રો, એની અંદર જવાબ આવે છે શ્રીધરન પિલ્લાઈ. તો તાજેતરમાં શ્રીધરન પિલ્લાઈ જે છે એ ગોવાના નવા રાજ્યપાલ બન્યા છે. મિત્રો, આ પ્રશ્નનો જવાબ ઘણા વિદ્યાર્થી મિત્રો સાચો આપ્યો છે, જે ખૂબ સારી બાબત કહી શકાય. તો મિત્રો, આવી જ રીતે લેક્ચરમાં પૂછવામાં આવતા પ્રશ્નનો જવાબ તમે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી તમારા જીકેમાં પણ વધારો થશે. તો મિત્રો, આ સાથે ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરના પહેલા પ્રશ્નથી. તો તાજેતરમાં ભારતીય વાયુસેનાએ આકાશ મિસાઇલના નિર્માણ માટે કોના સાથે સમજૂતો કર્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ભારત ડાયનેમિક સાથે. તો મિત્રો, તાજેતરમાં ભારતીય વાયુસેના જે છે એને આકાશ મિસાઇલના નિર્માણ માટે ભારત ડાયનેમિક સાથે સમજૂતો કર્યો છે. તો વાત કરીએ એના વિશે, તો ભારતીય વાયુસેનાએ આકાશ મિસાઇલના નિર્માણ માટે ભારત ડાયનેમિક લિમિટેડ સાથે ચારસો નવ્વાણું કરોડ રૂપિયાનો સમજૂતો કર્યો છે. તો વાત કરીએ આકાશ મિસાઇલ વિશે, તો આકાશ મિસાઇલ જે છે એ એક મીડિયમ રેન્જની સરફેસ ટુ એર મિસાઇલ છે. એટલે કે મિત્રો, જે આકાશ મિસાઇલ જે છે એક મીડિયમ રેન્જની છે અને તે સરફેસ ટુ એર એટલે કે સપાટીથી હવાની અંદર માર કરી શકાય એ પ્રકારની એક ટૂંકા અંતરની મિસાઇલ છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કયા રાજ્યની કેન્દ્રીય વિશ્વવિદ્યાલયના વૈજ્ઞાનિકો એન્ટાર્કટિકામાં એક નવા છોડની શોધ કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે પંજાબ. તો તાજેતરમાં પંજાબના કેન્દ્રીય વિશ્વવિદ્યાલયના વૈજ્ઞાનિકો જે છે એમણે એન્ટાર્કટિકામાં એક નવા છોડની શોધ કરી છે. તો વાત કરીએ એના વિશે, તો પંજાબની કેન્દ્રીય વિશ્વવિદ્યાલય ભટિંડાના વનસ્પતિવિદોએ એન્ટાર્કટિકામાં એક છોડની નવી પ્રજાતિની શોધ કરી છે અને વનસ્પતિ શાસ્ત્રીઓએ આ નવી પ્રજાતિનું નામ બ્રાયમ ભારતીએન્સિસ આપ્યું છે. તો મિત્રો, આ જે પ્રજાતિ છે એ છોડની પહેલી અને એકમાત્ર પ્રજાતિ છે.
તો મિત્રો, તાજેતરમાં જ પંજાબના ભટિંડાની વિશ્વવિદ્યાલય જે છે એના વનસ્પતિવિદોએ એન્ટાર્કટિકામાં એક છોડની નવી પ્રજાતિ કે જેનું નામ એમને આપ્યું છે બ્રાયમ ભારતીએન્સિસ. તો મિત્રો, આ છોડની એક એકમાત્ર પ્રજાતિ છે અને એ પણ પહેલી. તો મિત્રો, અહીંયા વાત છે પંજાબની, તો પંજાબના સ્ટેટિક જીકે વિશે ચર્ચા કરીએ તો પંજાબની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો છાસઠમાં થઈ હતી. રાજધાની ચંડીગઢ છે અને રાજ્યપાલ છે વીપી સિંહ બદનોર. તેમજ મિત્રો, પંજાબના મુખ્યમંત્રી છે કેપ્ટન અમરિંદર સિંહ. તેમજ મિત્રો, વાત કરીએ તો પંજાબની અન્ય ત્રણ રાજ્યની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે રાજસ્થાન, બીજું છે હરિયાણા, ત્રીજું હિમાચલ પ્રદેશ. તેમજ મિત્રો, પંજાબને પાકિસ્તાનની એક આંતરરાષ્ટ્રીય સીમા પણ સ્પર્શે છે. ત્યારબાદ વાત કરીએ તો પંજાબની અંદર કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે, જેમાં એક છે મહેન્દ્ર ઝૂલોજિકલ પાર્ક, બીજું છે અબોહર વન્યજીવ અભયારણ્ય, ત્રીજો છે હરિકે વન્યજીવ અભયારણ્ય, ચોથું છે ઝજ્જર બછોલી અભયારણ્ય અને પાંચમું છે વીરભાદંશ વન્યજીવ અભયારણ્ય. તો મિત્રો, આ હતા પંજાબના કેટલાક મહત્વના રાષ્ટ્રીય અભયારણ્ય. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં વિશ્વ જનસંખ્યા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે અગિયાર જુલાઈ. તો તાજેતરમાં જ અગિયાર જુલાઈના રોજ વિશ્વ જનસંખ્યા દિવસ મનાવવામાં આવ્યો છે. તો વાત કરીએ એના વિશે, તો વિશ્વ જનસંખ્યા દિવસ મનાવવા પાછળનો ઉદ્દેશ છે કે દરેક વ્યક્તિને વધતી જનસંખ્યા અંગે માહિતગાર થાય તેમજ વધતી વસ્તી વધારો જે છે એના કંટ્રોલમાં પોતાનું યોગદાન આપી શકે. તો મિત્રો, આ દિવસ જે છે એને મનાવવા પાછળનો ઉદ્દેશ છે કે દરેક વ્યક્તિની વધતી જનસંખ્યા જે છે એના વિશેની માહિતગાર કરવામાં આવે તેમજ દરેક વ્યક્તિ વધતી જનસંખ્યાને કંટ્રોલમાં રાખવા માટેના પોતાનું યોગદાન આપી શકે. તેમજ મિત્રો, વાત કરીએ આ વખતના વિશ્વ જનસંખ્યા દિવસની થીમ વિશે, તો જે છે rights and choice are the answer. તો મિત્રો, થીમ જે છે એ દરેક એક્ઝામ માટે ખૂબ જ મહત્ત્વની છે. તો ફરીથી એકવાર રિપીટ કરું છું, rights and choice are the answer. તો મિત્રો, વાત કરીએ તો વિશ્વ જનસંખ્યા દિવસ મનાવવાની શરૂઆત ઓગણીસો નેવ્યાસીથી થઈ હતી. તો મિત્રો, ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ રાજ્ય સરકારે રાજ્યના દરેક જિલ્લામાં મેડિકલ કોલેજ સ્થાપવાની જાહેરાત કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે રાજસ્થાન. તો તાજેતરમાં રાજસ્થાન જે છે એને રાજસ્થાનના દરેક જિલ્લાની અંદર એક મેડિકલ કોલેજ સ્થાપવાની જાહેરાત કરી છે. તો વાત કરીએ એના વિશે, તો રાજસ્થાનના મુખ્યમંત્રી અશોક ગેહલોતે જણાવ્યું હતું કે રાજસ્થાન એક એવું રાજ્ય છે કે જે રાજ્યના તમામ જિલ્લાઓમાં મેડિકલ કોલેજ સ્થાપિત કરવાની દિશામાં ઝડપથી આગળ વધી રહ્યું છે. મિત્રો, રાજસ્થાન જે છે એ રાજસ્થાનના દરેક જિલ્લાની અંદર મેડિકલ કોલેજ સ્થાપવાની અંદર ઝડપથી આગળ વધી રહ્યું છે એવું રાજસ્થાનના મુખ્યમંત્રી અશોક ગેહલોતે પોતાના નિવેદનની અંદર જણાવ્યું હતું. તેમજ મિત્રો, અહીંયા વાત છે રાજસ્થાનની, તો રાજસ્થાન સંબંધિત તાજેતરના Current Affairs વિશે ચર્ચા કરીએ તો વૈદિક શિક્ષણ બોર્ડ સ્થાપવાની જાહેરાત કરી છે. મુખ્યમંત્રી કિસાન મિત્ર યોજના શરૂ કરવામાં આવી છે. તેમજ મુખ્યમંત્રી ચિરંજીવી સ્વાસ્થ્ય વીમા યોજના શરૂ કરવામાં આવી છે. રાજકૌશલ પોર્ટલ લોન્ચ કરવામાં આવી છે. ઇન્દિરા રસોઈ યોજના શરૂ કરવામાં આવી છે.
કામધેનુ ડેરી યોજના પણ શરૂ કરવામાં આવી છે. તેમજ ઇન્દિરા ગાંધી માતૃપોષણ અભિયાન જે રાજસ્થાનની અંદર પણ શરૂ કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતા રાજસ્થાન સંબંધિત તાજેતરના Current Affairs. ત્યારબાદ જોઈએ રાજસ્થાનનું સ્ટેટિક જીકે. તો રાજ્ય પ્રાણી ઊંટ છે અને રાજ્ય પક્ષી છે ઘોડાવણ, તેમજ રાજ્ય વૃક્ષ ખીજડો છે, રાજ્ય ફૂલ રોહિડા અને રાજ્ય રમત છે બાસ્કેટબોલ. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો રાજસ્થાનના લોકનૃત્યની અંદર એક છે ઘુમર, બીજું છે ગાપાલ, ત્રીજું છે પનિહારી, ચોથું છે જિંદાદ, પાંચમું નેજાજ, છઠ્ઠું છે કલબિલિયા અને સાતમું છે ગણગોર. તો મિત્રો, આ હતા રાજસ્થાનના કેટલાક પ્રખ્યાત લોકનૃત્ય. ત્યારબાદ વાત કરીએ તો રાજસ્થાનની મુખ્ય જનજાતિઓની અંદર એક મીણા, બીજી છે સહરિયા, સાસી, ભીલ, બંજારા, કોળી અને ગરાસિયા જેવી જનજાતિઓ રાજસ્થાનની અંદર જોવા મળશે. ત્યારબાદ વાત કરીએ તો રાણા પ્રતાપ સાગર પરિયોજના જે ચંબલ નદી પર આવેલ છે અને જવાહર સાગર પરિયોજના એ પણ ચંબલ નદી પર આવેલી છે. ત્યારબાદ વાત કરીએ તો રાજસ્થાનના મુખ્યમંત્રી અશોક ગેહલોત છે, રાજ્યપાલ છે કલરાજ મિશ્રા અને રાજસ્થાનના પાંચ પાડોશી રાજ્ય છે જેની અંદર એક છે ગુજરાત, બીજું છે મધ્યપ્રદેશ, ત્રીજું છે ઉત્તર પ્રદેશ, ચોથું હરિયાણા અને પાંચમું છે પંજાબ. તેમજ મિત્રો રાજસ્થાનની લોકસભાની પચીસ સીટ છે અને રાજ્યસભાની દસ સીટ છે, તેમજ વિધાનસભાની બસો સીટ છે. તો મિત્રો ત્યારબાદ જોઈએ રાજસ્થાનના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, તો જેની અંદર એક છે સારિસ્કા વન્યજીવ અભયારણ્ય, બીજું છે મરુભૂમિ રાષ્ટ્રીય અભયારણ્ય, ત્યારબાદ છે સીતામાતા અભયારણ્ય, ત્યારબાદ છે કુંભલગઢ અભયારણ્ય, ત્યારબાદ છે રણથંભોર રાષ્ટ્રીય ઉદ્યાન, ત્યારબાદ છે કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન, ત્યારબાદ છે મુકુંદરા રાષ્ટ્રીય અભયારણ્ય. તો મિત્રો આ હતા રાજસ્થાનના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય અભયારણ્ય જે તમારી આગામી પરીક્ષા માટે ખૂબ જ મહત્ત્વના છે. ત્યારબાદ મિત્રો આગળના પ્રશ્નની ચર્ચા કરી એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા આગામી DySO અને STI ની પ્રિલિમ પરીક્ષા માટે એક ફ્રી પ્રેક્ટિસ પેપર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત વર્લ્ડ ઇનબોક્સની ટેલિગ્રામ ચેનલ પર ડેલી પ્રેક્ટિસ પેપર મૂકવામાં આવે છે, જેની શરૂઆત ચોવીસ જૂનથી થઈ ગયેલી છે, જેમાં કુલ ત્રીસ જેટલા પ્રશ્નપત્રો જે છે એ પ્રેક્ટિસ પેપર તમને મૂકવામાં આવશે. તો મિત્રો તમારી તૈયારીને ચકાસવા માટે ચોક્કસથી આ પેપર જે છે એ તમે સોલ્વ કરવાનું રાખો, જેનાથી તમારી તૈયારી જે છે એમાં તમને કયા વિષયમાં વધુ ધ્યાન આપવું એના વિશે આઈડિયા આવી જશે. તેમજ મિત્રો આ કાર્યક્રમ વિશે વધુ માહિતી માટે તમે આપણા helpline number seven five seven five zero six one eight one eight પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો આ હતી માહિતી World Inbox દ્વારા શરૂ કરવામાં આવેલ ફ્રી પ્રેક્ટિસ પેપર સિરીઝ વિશેની. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં કિંગ કોબરાને કયા રાજ્યના તિલારી સંરક્ષણ રિઝર્વમાં જોવામાં આવ્યો છે? તો મિત્રો એની અંદર આપણો જવાબ આવશે મહારાષ્ટ્ર. તો તાજેતરમાં મહારાષ્ટ્રના સિંધુદુર્ગ જિલ્લામાં જાહેર કરાયેલ તિલારી સંરક્ષણ રિઝર્વ જે છે એમાં વિશ્વનો સૌથી ઝેરી સાપ કે જે છે કિંગ કોબરા એને તાજેતરમાં જોવામાં આવ્યો હતો. તો મિત્રો મહારાષ્ટ્રની અંદર તિલારી સંરક્ષણ રિઝર્વ છે એની અંદર વિશ્વનો સૌથી ઝેરી સાપ કે જે કિંગ કોબરા છે એ તાજેતરમાં જોવા મળ્યો હતો. તો મિત્રો એ વાત છે મહારાષ્ટ્રની. તો મહારાષ્ટ્રના સ્ટેટિક જીકે વિશે ચર્ચા કરી. તો મિત્રો મહારાષ્ટ્રની સ્થાપના એક મે ઓગણીસો સાઠના રોજ થઈ હતી. મહારાષ્ટ્રની રાજધાની મુંબઈ છે અને વર્તમાનમાં રાજ્યપાલ છે ભગતસિંહ કોશિયારી, તેમજ મિત્રો મુખ્યમંત્રી છે ઉદ્ધવ ઠાકરે. આ સિવાય મહારાષ્ટ્રની અન્ય છ રાજ્યની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે મધ્યપ્રદેશ, બીજું છે ગુજરાત, ત્રીજું છે છત્તીસગઢ, ચોથું કર્ણાટક, પાંચમું છે તેલંગાણા અને છઠ્ઠું છે ગોવા. ત્યારબાદ વાત કરીએ મિત્રો મહારાષ્ટ્રના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, તો જેમાં એક છે તાડોબા રાષ્ટ્રીય ઉદ્યાન, બીજું છે સંજય ગાંધી રાષ્ટ્રીય ઉદ્યાન, ત્રીજું છે ચાંદોલી નેશનલ પાર્ક, ચોથું છે ગુગામલ નેશનલ પાર્ક અને પાંચમું છે નવેગાંવ નેશનલ પાર્ક. તો મિત્રો આ હતા મહારાષ્ટ્રના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન કે જે તમારી આગામી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન, તો મહિલા ફૂટબોલ એશિયાઈ કપ બે હજાર બાવીસનું આયોજન ક્યાં કરવામાં આવશે? તો મિત્રો એની અંદર આપણો જવાબ આવશે ભારત. તો મિત્રો બે હજાર બાવીસના મહિલા ફૂટબોલ એશિયા કપ જે છે એનું આયોજન ભારતની અંદર કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો આગળના પ્રશ્નની ચર્ચા કરી એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy દ્વારા આગામી DySO તેમજ STI પરીક્ષા માટે એક મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સંપૂર્ણ અભ્યાસક્રમને આવરી લેતા આદર્શ પ્રશ્નપત્રો તેમજ GPSC ના વર્તમાન ટ્રેન્ડ તથા પ્રશ્નોના અનુરૂપ તૈયાર કરેલા પ્રશ્નપત્રો તેમજ આ પ્રશ્નપત્રો મિત્રો તમે ઘરે બેઠા ઓનલાઈન ડાઉનલોડ કરી શકો છો, તેમજ આની હાર્ડ કોપી તમે કુરિયર દ્વારા પણ મેળવી શકો છો. તેમજ મિત્રો આ કાર્યક્રમના રજિસ્ટ્રેશન માટે તમે આપના helpline number seven five seven five zero six zero four zero four પર કોલ કરીને રજિસ્ટ્રેશન કરાવી શકો છો અને જેની ફી માત્ર પાંચસો રૂપિયા છે. તો ચોક્કસથી મિત્રો તમારી તૈયારીને ચકાસવા માટે આ મોક ટેસ્ટ છે એ તમે જોઈન કરી શકો છો. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં કયું રાજ્ય ભારતીય રેલવેના માનચિત્રમાં સામેલ થયું છે? તો મિત્રો એની અંદર આપણો જવાબ આવે છે મણિપુર. તો મણિપુર જે છે એ તાજેતરમાં ભારતીય રેલવેના માનચિત્રમાં સામેલ થયું છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં કઈ બેંકે ભારતીય સેના સાથે સમજોતો કર્યો છે? તો મિત્રો એમાં જવાબ આવે છે એક્સિસ બેંક. તો એક્સિસ બેંક જે છે એને તાજેતરમાં જ ભારતીય સેના સાથે સમજોતો કર્યો છે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, તો તાજેતરમાં રાષ્ટ્રીય મત્સ્ય દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો તાજેતરમાં દસ જુલાઈના રોજ રાષ્ટ્રીય મત્સ્ય દિવસ મનાવવામાં આવ્યો છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં દુનિયાનું સૌથી જૂનું ઘરેણું ક્યાંથી મળી આવ્યું છે? તો મિત્રો તાજેતરમાં જ જર્મની જે છે ત્યાંથી દુનિયાનું સૌથી જૂનું ઘરેણું મળી આવ્યું છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન, તો વિશ્વ સ્વાસ્થ્ય સંગઠનનું વડું મથક ક્યાં આવેલું છે? મિત્રો આ જે પ્રશ્ન છે એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનો છે. આ પ્રશ્નના સાચા જવાબની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. તેમજ મિત્રો તમને આ લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી દરેક તૈયારી કરતા વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચી શકે અને એમને પણ એક્ઝામમાં ફાયદો થઈ શકે. આ સિવાય મિત્રો તમે પોતાના આ સિવાય મિત્રો, તમે લેક્ચર અંગેના તમારા પોતાના કિંમતી પ્રતિભાવ કમેન્ટ બોક્સની અંદર જણાવો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના કેટલાક મહત્ત્વના Current Affairs વિશેની ચર્ચા કરતા રહીએ. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે.
તેમજ મિત્રો, World Inbox જે છે એને તમે વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. આ સિવાય World Inbox દ્વારા ચલાવવામાં આવતા સ્પર્ધાત્મક પરીક્ષાઓના કોર્સને પરચેસ કરવા તેમજ એ કોર્સ વિશેની માહિતી મેળવવા માટે તમે આપણા helpline number eight two three eight two three eight seven eight seven પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ સાથે જ આપણા લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.